મિત્રો, વિડીયોમાં અચૂકથી કોમેન્ટ કરજો અને જલ્દીથી લાઇક કરજો. તમારા લાઇકથી જ મને આગળ નેક્સ્ટ વિડીયો બનાવવાની હોપ મળે છે. તમારે દરરોજ મારા વ્લોગ જોવો હોય તો વિડીયોને મારા લાઇક કરી નાખો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. ચાલો વધીએ વિડીયોમાં આગળ અને કોમેન્ટ કરતા રહેજો વખત પ્રમાણે આપણી ભેંસો કેમ કેમ છે, મતારી છે, ઘટેલી છે કે ડુબરી છે. જે તમારે રેટ દેવો હોય વિડીયોમાં લાઇક જરૂર કરજો. જય વડલા, જય ઠાકર. મિત્રો, વાગ્યા છે 6:15. એમાં એક ભાઈની કોમેન્ટ આવી હતી તો અમારે કોમેન્ટનો જવાબ દઈ દઉં પહેલો જ. સવારના બધાને જય વડલા, જય ઠાકર. અને જો કેન બંધાઈ ગયું છે, માથે ભૂસાની બોરી નાખવાની છે અને 6:15 થયા છે. મારા પરિવારમાં મારી મા છે, મારા બાપા છે અને મારા એક મોટા ભાઈ છે. અને આ મારું ઘર છે રહેવા માટેનું. જે આ પાછળ દેખાય છે ટાંકો, એ પાણીનો ટેન્ક છે. બાજુમાં દેખાય છે વડલો. સુંદર લોકેશન છે. સવાર સવારના 6:15 માકડની વાસળી છે અને આ વાલી છે. વાલી બીમાર છે બહુ જ, એટલે આમ હાલી જાય છે, વસૂકી ગઈ છે. વાસડો હતો એનો મરી ગયો છે. અને આ પણ માકડની વાસળી છે, બહુ જ ડુબરી હતી, બે બે લાયા તે દિવસે. ત્યારનો બ્લોગ બીજો કંઈ બનાવ્યો નથી, અત્યારે બરોબર થઈ ગઈ છે. આ આપણું ઘર છે, બાજુમાં જે વાડો છે એમાં ચરો પડ્યો છે, પણ હવે મારે વાડે જવું છે એટલે વાડે જઈને દોવાની છે ભેંસું અને ખાણ પણ દેવાનું છે. ફરી બતાવીશ તમને વાડે જઈને. વાસળી છે આપણી, આ માકડની વાસળી છે, માકડ વેચી નાખી છે. વાલી છે, બીમાર છે. આ પણ માકડની વાસળી છે. બે અલગ અલગ માકડો હતી એટલે અંદર દાણો અત્યારમાં દઈ દીધો છે. મારે વાડે જવું છે, આજ ઘરે કોઈ છે નહીં. વાલી બીમાર છે, આટલું ખાણ પણ નથી ખાઈ શકતી. અને આ ને આ વાસળી છે. ચાલો સવાર થઈ ગઈ છે, મારે વાડે, કારણ કે એને પાવરા બાંધેલ છે બે, એના છોડી નાખું એટલે ખાઈને બારે ચરો નાખેલ છે ગાંઠડીનો, અને પછી ખાઈને સીધી એ ગાય પડી જતી રહેશે. આ થઈ આવી છે આ ગરેચી, એના કારણે પાવરો ખરાબ કરી નાખે છે. રી ફૂટી તો ગઈ છે, બહુ વાસ કરે છે. ચાલો પાવરો છોડી દઈએ એટલે પછી પોતાની રીતે હાલી જશે બધી, ત્રણે ત્રણ ખાઈ પીને. ચાલો ત્યાં સુધી આપણે જેટલું છે એટલું ભૂસું લઈને પછી ચાલો વાડે જઈને વળી જવું પડે. ચરો નાખી દીધો છે, હોન્ડા ચાલુ છે. ના આપણો બીજો વાડો છે જેમાં ચરાનો ફૂલ સ્ટોક છે. આ ચરો છે, ઘઉંનો ચરો છે. આ સાઈડ ગાંઠડી પણ પડી છે. આ આપણું રેસ્ટ રૂમ છે, ગેસ્ટ હાઉસ, જ્યાં હું અહીંયા સુઈ રહ્યો છું. ના ચરો બે ગાય નાખી દીધો છે, અંદર બેઠી ઊભી છે એમને. અને હવે આપણે હોન્ડા ચાલુ જ છે, ચાલો ચડી જઈએ. જો પાછળ રાખી દીધું છે બધું, હવે ભાગવાનું છે.
ના જઈએ ને.
પછી જતી રહી, પછી હાલ આવી ગયો, ગમે ત્યાં જઈએ. ભેહું ક્યાં આવી ગઈ? ઓલી હા આવી ગઈ. લે લે લે, બહાર ભરા મોડું છું.
ભરા ભરા, પાણી બધું ભરેલ છે, ઉતારવું જ પડશે ને કાંઈ. તમે હમણાં બધું ઢોરીને બેઠા હશે.
આ બહુ ટેમ ટેમ પડે પથરે ગો કરે તું.
ચાલો ઉઠે શું?
ચને ચલ મિલે હા.
માર ભાઈ ને.
કેમ સક્ષમ છે?
તો વાગ્યા છે હાથ ને હતાવન થઈ છે ને વાડે દૂધ લઈ હોન્ડામાં દૂધ બંધાઈ ગયું છે. રવાના થઈ ગયા છું પાછો દૂધ ભરાવા. અને જઈ રહ્યો છું ડેરી દૂધ ભરાવા. આજ જોઈએ ફેટ શું આવે છે અને બધી વાતો આજ ક્લિયર કરીએ. ફેટ એસએનએફ કેટલા રૂપિયે ગયું, શું ભાવે ગયું અને બધું જોઈશું. અને વરી ઘરેથી પાછી બોરી લઈ પાછા વરી વાડે આવવાનું છે, એટલે વરી બધાને ખાણ દેવરાશે જોઈએ. ચલો મળીએ આગળ ડેરીએ જઈને. ચાલો પહોંચી ગઈએ ડેરીએ. પહોંચી ગયા છીએ બરોબર ઘરે. નારાયણ સરોવર જાય રોડ. ના ના, વરાક મારી દીધી તે દાડે બરોબર હતો. બાપ કેમ છે? આ છે આપણું મશીન, ફેટ મશીન, કેલ્ક્યુલેટર ને આ રિફ્રેશર ને ઓલો વજન કાંટો. આવી રીતનું આપણે અહીંયા દૂધ ભરાય છે.
આ આપણું દૂધ છે ભેંસનું. નાખી દે, નહીં રાખવાનું ઘરે.
જાતા પતા લેતા જાશો.
તો આપણે ભેંસના ફેંટાય 7 ફેંટ 100 દોરા, 9.3 SNF ને 2% વોટર. 59 રૂપિયા આપણું દૂધ ગયું અને ટોટલ થયું 975નું. 16 લીટર 400 ગ્રામ દૂધ. હવે ગાયનો વારો છે. ગાયના ફેટ વર્કિંગમાં છે. ગજુબાનું, ગાયનું, ભેંસનું, ગજુબાનું, ભેંસનું છે રિફ્રેશરમાં. 4 ફેટ 2 દોરા, 9.3 SNF, 9.5 litre, 9.5 litre દૂધ. 26 લીટર થયું. ગાયનું થયું 381નું. ચલો, આ આપણું દૂધ, આ ગજુબાનું બાકી વર્કિંગમાં. ગજુબાના 7.5 ફેટ, 9.5 હશે ને દૂધ થયું 11 લીટર 300 ગ્રામ. અહીંયા ચડશે બારકોડમાં એમનું 663 રૂપિયાનું. ડેરી એનો ભાવપત્રક ને આવી રીતનું દૂધ ભરાય છે. બીજી જગ્યાએ કોમ્પ્યુટર હોય છે, પણ અહીંયા મિની ડેરી છે એટલે કોમ્પ્યુટર નથી. આવી રીતનું દૂધ તો આવી રીતનું બધું થાય છે. બીજા ફેટ આવ્યા છે 4 ફેટ 7 દોરા, 9.2 છે એના અને દૂધ છે કંઈક દૂધ 3.5 લીટર.
આ ગજુબાનું દૂધ છે. ચલો, હવે ભરાઈ રહ્યા છે. હવે ભાગશું ઘરે ને પાછા જવાનું છે વાડે. પાછા વાડે જવાનું છે, તો વાડે જવા માટે પાછા કેન પાણીના ભરી નાખીએ અને પાછા માથે ભૂસાની એક બોરી છે, એવું ટિફિન છે પપ્પાનું, અને લઈને જઈશું વાડે. પાણી ભરી નાખીએ અહીંયાથી, નળી છે અહીંયા. ચાલો, ફરી મળીએ, ભૂસાની બોરી લઈ જઈએ. ગયું છે કમ્પ્લીટ ને હવે ઢાંકણું ઢાંકી અને લઈ જાય એટલે હાથનું ભરી ના જવું પડે. સાંજે વળી કંઈક લઈ જશું બીજું. હાલો, ઘરે કોઈ છે નહીં, ઘર વાખરી ગયા તાળા. ચાલીએ તો અહીંયાથી બોટલ લેવાની હતી પણ છે નહીં, હાલ છે હવે. તો પાછા ઉપડી ગઈ વાડે, દૂધ બૂધ ભરાવી દીધું છે અને બોરી લેવાની હતી લઈ લીધી છે અને પાણી ભરી પાછા જઈએ એટલે સાંજે વળી પાણી ભરીને પાછું ના આવવું પડે. એટલે અત્યારે હવે લઈને પાછા જાય એના જ રસ્તે, એના જ વાડે. ચાલો વાડે પહોંચી ચોટડા જે ઠાકર વાડે પહોંચી આવ્યો છું.
પારા બે મિલ દે.
ત્યાં જો કેન બધું બાંધેલું પડ્યું છે.
આ પારા બે આ ચંપલ આ બે ઓલી લઈ લે.
આ કના કના હે? ચાલો, આ બે પાવરા હા હટ ખાઈ રહી છે બધી.
બની વારી મિલ દે, આ બે મિલ દે.
ચલો, આ બે ભેંસું છે આપણી. આ સીંગડું કાઢી આવી છે કાલે, જો નવાઈની વાત થઈ ગઈ, હાચું ભૂલી ગયો. હટ થઈ ગયું આપણી ભેંસને સાથે. સાંજની વેળાએ હું આવ્યો તારે વિડીયો બીજો કાંઈ ઉતાર્યો નહોતો. અને આપણી ઝેર બનીમાંથી લાવ્યો તો પર રોજીના હાટે, અરે બધાના હાટે એને સીંગડું કાઢી નાખ્યું. આને ભેંસે ક્યાંક લડવા ગઈ એટલે આનું સીંગડું આ સાઈડનું નીકળી ગયું છે. તમને બતાવું, જો એટલે સીંગડું છે અને બહુ મોટો ગજબ થઈ ગયો કાલે. જો આ શિંગડાનું પડ નીકળી ગયું છે, આનું માથેથી લોહી નીકળે છે આ પટ્ટમાંથી, જોઈ લો. બહુ ખરાબ થયું, મૂળમાંથી નીકળી ગયું. આ પોતાની રીતે રૂજકી જશે કે આવું ને કે આવું જ આવું શિંગડું હતું. ટોપ કુલુટ બે બે શિંગડા આવા જ હતા, પણ પોતાને લડવાનો બહુ શોખ છે, એના કારણે કઢાઈ રહ્યા. પાડી પાડી ખાઈ રહી તો ચમચી હા હા નથી ખાતી હિટ. આપણી ટોટલ ભેંસું આ ઊભી છે અહીંયાથી આજ ચાલુ કરું, તમને સરખી રીતે બતાવું. આ ભેંસ છે આપણી, આ બે છે મધર છે, ધ્રુવી ગઈ હતી પાછી ગાભણી છે, ત્રીજો મહિનો રનિંગ છે એને, અને
ઓલી ગાય કર ગાય મોટો.
લાખી છે. હવે કેલસી ખાણ વગર બાકી છે, બીજી બધી ટોટલ ખાઈ રહી છે ને. મથુરી આપણે વીઆઈએમ થઈ ગઈ છે પાછી. પાછી જુઓ બરાક બરાક મૂકી આવી છે ને વી જશે. કામડા ગળી ગયા છે, એક બે દિવસ નજર રાખવી પડશે. હા, વી જશે. બીજી એલસીને ખાણ દેવાનું છે, દઈ દઈએ. બીજી ભેહું બેઠી છે, બધી બેહવા દઈએ. આને પાવરો બાંધેલો જ રાખવો પડે ને તોડાઈ નાખે. અને આજ બાંધશું આપણે વળી એલસીને થશે તો આ માટે એલસીને જો થશે તો બાંધશું એલસીને, લગભગ થાવું કાઠું છે. ચાલો એનું ખાણ તો કરી નાખીએ. બાંધવા ગયો અહીંયા, શીંગડું લગાડ્યું અહીંયા, પણ એને થયું નહીં વર્યું. એલસીને નથી ટૂંકું પડ્યું. હું કહેવો હતો ને ટૂંકું પડશે, થાય તો બાંધીશ, તો એટલે ટૂંકું પડ્યું. પણ તમારા માટે એક બેસ્ટ સરપ્રાઈઝ છે. કેવી ખબર છે? વળ્યું કોને બાંધ્યું ખબર? ડેન ટેણ. <laughs> આને બાંધ્યું વર્યું, જોઈ લો કેવું લાગે છે આને. બહુ નજર ના લાગે કોઈને આને. ટેન ટેણ. જો વરિયું બાંધ્યું છે આને, ખાવાતું નથી, પોતાને સારું પણ નથી લાગતું. તો હવે ચાલો આટલેથી વરી વિદાય લઈશું. સાંજે વરી ઉતારશું વિડીયો બીજો, એ નેક્સ્ટ પાર્ટમાં અપલોડ કરીશ, કારણ કે આ અપલોડ કરીશ તો લાંબો થઈ જશે. હવે હું જઈ રહ્યો છું ઘરે, તો મળશું વરી કાલ સવારના પાછા. વિડીયોને લાઈક જરૂર કરજો. જય ડોળા ઠાકર.